ફતેપુરા તાલુકાના પાટડીયા ગામે ઈંટોના ભઠ્ઠાના માલિકની બેદરકારીના કારણે આજુબાજુના ખેડૂતોની જમીનનું થયું ધોવાણ. ફતેપુરા તાલુકાના પાટડીયા ગામે ઈંટોના ભઠ્ઠાના માલિકની બેદરકારીના કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળવાથી ધોવાણ થતા, જેના કારણે તેમના પાકને તો નુકસાન થયું છે, પરંતુ તેની સાથોસાથ માટી પણ પાણીમાં તણાઈ ગઈ છે, જેથી જમીનનું પણ મોટું ધોવાણ થયું હોવાથી યોગ્ય તપાસ કરવા માંગ થઈ છે. ઈંટોના ભઠ્ઠાના લીધે ખેડૂતોના ખેતરો ધોવાયા. ખેડૂતોની ચોમાસાની મહેનતમાં પથ્થરો, ઈંટોના ટુકડા, માટી પડ્યા છે. વરસાદ ઓછો પડ્યો હોવા છતાં વરસાદી પાણી વર્ષોથી નજીક તળાવ બાજુ અને અનેક જગ્યાએ વહી જતું હતું. ઈંટો બનાવવા માટે જે માટીના સ્ટોકના ઢગલા કરી દેતા તે જગ્યાએ પાણીનો નિકાલ થઈ જતો. જે જગ્યાએ માટીના ઢગલા કરી પાળ બનાવી દીધી હોવાથી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન કરાતા આ પાણી કમલેશભાઈ ડામોરના અને નજીકના ખેડૂતોના વાવેતર સહિત જમીનોની માટી પણ પાણીના લીધે તણાઈ ગઈ છે, જેના લીધે પાક અને જમીનના ધોવાણનું નુકસાન ખેડૂતોને સહેવાનો વારો આવ્યો છે. મોંઘા ભાવના ખાતર બિયારણ ખરીદવા માટે વ્યાજે પૈસા લઈ ખેતી માટે બિયારણો ખરીદતા હોય છે અને છેલ્લે આવી રીતના ધોવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અને શિયાળુ અને ઉનાળુ પાણી ન હોવાથી ચોમાસું સિઝન ઉપર જ નિર્ભર હોય છે, ત્યારે આ રીતે નુકસાન થતાં આખા વર્ષનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી વેઠવી પડતી હોય છે.
2 વર્ષથી આ ભઠ્ઠો બનાવ્યો ત્યાંથી અમારે પાકમાં નુકસાન થશે. આગલા વર્ષે તો એટલો બધો નહોતો થયો, પણ આ વર્ષે નુકસાન અમારે વધારે ગયું છે. ઠેઠ લુણાવાડાથી દરું લાવીને અમે અહીંયા સૂપ્યો છે ને આ દવાણથી અમારે બધું દંટાઈ ગયું છે અંદર. ચોમાસા સિવાય અમારે બીજી ખેતી વધારે થતી નથી ને પાણી બી અમારા પાસે શિયાળા ઉનાળા મળી શકતું નથી. આ ઈંટાનું પાણી આવે છે ને એના પાણીને કાઢવાનું કંઈક અલગ રસ્તો કરો કંઈક. આ ઢગલા કરવા સિવાય અમારા ખેતરોમાં પાણી વધારે ફરી વળ્યું છે, તો આ રસ્તા બી બંધ થઈ ગયા છે. અમારે ઘરે જવાની બી હમણાં તકલીફ પડે છે. ગાડીઓ બધી અહીંયા બટ્ટે જ મુકાય છે. અહીંયા રસ્તો બી તૂટી ગયો છે બહુ, તો એનો કંઈક નિકાલ કરો.
એમાં શું નામ છે આપનું?
ડામોર નિલેશભાઈ દલસિંહભાઈ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.